ધોરણ 10 વિજ્ઞાન, પ્રકરણ 13, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો. અગાઉ વિદ્યુતના પ્રકરણમાં આપણે વિદ્યુત પ્રવાહની તાપીય અસર વિશે અભ્યાસ કર્યો. વિદ્યુત પ્રવાહની અન્ય અસરો કઈ છે? આપણે જાણીએ છીએ કે વિદ્યુત પ્રવાહધારી તાર એક ચુંબક તરીકે વર્તે છે. અહીં આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ, એક વાહક તાર બતાવેલો છે. જ્યારે તેમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય છે ત્યારે તે એક ચુંબકની જેમ વર્તે છે. આકૃતિમાં ચુંબક બતાવેલું છે. આપણે જાણીએ છીએ તેમ તેના બે ધ્રુવ આવેલા હોય છે, એસ અને એન, એટલે કે દક્ષિણ ધ્રુવ અને ઉત્તર ધ્રુવ. હોકાયંત્રની સોયનું કોણાવર્તન. બાજુની આકૃતિમાં બતાવ્યા પ્રમાણે વિદ્યુત પરિપથ જોડીને કળમાં પ્લગ દાખલ કરી પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા હોકાયંત્રની સોયમાં કોણાવર્તન જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિમાં એક બંધ પરિપથ બતાવેલો છે, જેમાં બેટરી, કળ, બલ્બ અને એની સાથે હોકાયંત્ર એટલે કે કંપાસ, કે જેમાં ચુંબકીય સોય આવેલી હોય છે, તે એની નજીક રાખવામાં આવે છે. જ્યારે આપણે સ્વિચ ચાલુ કરીએ છીએ ત્યારે વિદ્યુત પ્રવાહનું વહન થતાં બલ્બ પ્રકાશિત થાય છે. તે વખતે કંઈક એવું બને છે કે જેના કારણે આ હોકાયંત્રની જે સોય છે તેમાં કોણાવર્તન જોવા મળે છે, એટલે કે જે સોય છે એ એની દિશા બદલે છે. વીજ પ્રવાહની દિશા બદલતા થતો ફેરફાર. વિદ્યુત પ્રવાહની દિશા જ્યારે બદલવામાં આવે છે ત્યારે હોકાયંત્રની સોયનું કોણાવર્તન ઉલટાય છે. હેન્સ ક્રિશ્ચિયન ઓર્સ્ટેડ. 19મી સદીના એક અગ્રણી વૈજ્ઞાનિક હેન્સ ક્રિશ્ચિયન ઓર્સ્ટેડે વિદ્યુત ચુંબકત્વ સમજવામાં નિર્ણાયક ભૂમિકા ભજવેલ. 1820માં તેમણે અકસ્માતે શોધી કાઢ્યું કે ધાતુના તારની નજીક રાખેલ હોકાયંત્રની સોય તારમાં પ્રવાહ પસાર કરતા કોણાવર્તન પામે છે. આ અવલોકન દ્વારા ઓર્સ્ટેડે દર્શાવ્યું કે વિદ્યુત અને ચુંબકત્વ એકબીજા સાથે સંબંધિત ઘટનાઓ છે. તેમના સંશોધને ત્યારબાદ જુદી જુદી ટેકનોલોજી જેમ કે રેડિયો, ટેલિવિઝન અને ફાઇબર ઓપ્ટિક્સનો ઉદ્ભવ કર્યો. તેમના માનમાં ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાના એકમને ઓર્સ્ટેડ નામ આપવામાં આવ્યું છે.
તમને એમસીક્યુમાં પ્રશ્ન પૂછી શકે કે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનો એકમ ખાલી જગ્યા છે, તો ઓસ્ટર. અહીં હેન્સ ક્રિશ્ચિયન ઓસ્ટરની આકૃતિ બતાવેલી છે. ચુંબકીય ક્ષેત્ર અને ક્ષેત્ર રેખાઓ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે જોયું અગાઉની આકૃતિમાં કે બંધ પરિપથમાંથી જ્યારે વિદ્યુત પ્રવાહનું વહન થતું હોય છે ત્યારે હોકાયંત્રની સોયમાં કોણાવર્તન જોવા મળે છે. એ શાના કારણે થાય છે એને હવે આપણે સમજીશું. આપણે એ હકીકતથી વાકેફ છીએ કે હોકાયંત્રની સોયને ગજિયા ચુંબકની નજીક લઈ જતાં તે કોણાવર્તન પામે છે. ખરેખર હોકાયંત્રની સોય એક નાનો ગજિયો ચુંબક છે. હોકાયંત્રની સોયના છેડા લગભગ ઉત્તર અને દક્ષિણ દિશાઓનું સૂચન કરે છે. ઉત્તર દિશાનું સૂચન કરતા છેડાને ઉત્તરને શોધતો અથવા તો ઉત્તર ધ્રુવ કહે છે. બીજા દક્ષિણ દિશામાં રહેતા છેડાને દક્ષિણને શોધતો અથવા દક્ષિણ ધ્રુવ કહે છે. જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા આપણે અવલોકન કર્યું કે સમાન એટલે કે સજાતીય ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે. એટલે કે ચુંબકના બે સરખા ધ્રુવ, ઉત્તર ધ્રુવ અને બીજા ચુંબકનો પણ ઉત્તર ધ્રુવ આપણે પાસે પાસે રાખીશું તો એ એકબીજાને અપાકર્ષે છે, એટલે કે એકબીજાની નજીક આવતા નથી. જ્યારે ચુંબકના અસમાન એટલે કે વિજાતીય ધ્રુવો એકબીજાને આકર્ષે છે. એટલે કે બે ચુંબક હોય, એનો એક એન ધ્રુવ અને બીજાનો એસ ધ્રુવ આપણે એકબીજાની નજીક લઈએ તો એકબીજાને આકર્ષે છે. પ્રવૃત્તિ 13.2. તમારા પાઠ્યપુસ્તકમાં પ્રવૃત્તિ 13.2 જે આપી છે તેને હવે આપણે સમજીશું. એક પૂઠું લઈ તેની ઉપર લોખંડનો ભૂકો ભભરાવવાનો હોય છે. ત્યાર પછી એક ચુંબક એની વચ્ચે મૂકવામાં આવે અને જ્યારે આ પૂઠાને આપણે ટકોરા મારતા રહીએ ત્યારે જે આકૃતિ એ લોખંડના ભૂકાની જોવા મળે છે તે આપણે અહીં જોઈ શકીએ છીએ. લોખંડનો ભૂકો ગજિયા ચુંબકની ક્ષેત્ર રેખાઓ ઉપર ગોઠવાય છે. એટલે કે ચુંબક જે છે તેમાં જે ક્ષેત્ર રેખાઓ છે એ કેવા પ્રકારની ક્ષેત્ર રેખાઓ છે એની આકૃતિ એ આ લોખંડનો ભૂકો એ ક્ષેત્ર રેખાઓની ઉપર જ્યારે ગોઠવાય છે ત્યારે આપણે તેને જોઈ શકીએ છીએ. જુઓ, આપણે અહીં આકૃતિમાં જોઈ શકીએ છીએ કે ગોળાકારની રીતે એ લોખંડનો ભૂકો ગોઠવાયેલો દેખાય છે.
ચુંબકીય ક્ષેત્ર દિશા અને મૂલ્ય એટલે કે માન બંને ધરાવતી ભૌતિક રાશિ છે. ચુંબકીય ક્ષેત્રની દિશા એ દિશામાં લેવામાં આવે છે કે જે દિશામાં હોકાયંત્રની સોયનો ઉત્તર ધ્રુવ ક્ષેત્રમાં ગતિ કરે. તેથી રૈવાજિક રીતે ક્ષેત્રરેખાઓ ઉત્તર ધ્રુવમાંથી નીકળે અને દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય તેમ લેવાય છે. ચુંબકની અંદર ક્ષેત્રરેખાઓની દિશા તેના દક્ષિણ ધ્રુવથી તેના ઉત્તર ધ્રુવ તરફ હોય છે. આમ ચુંબકીય ક્ષેત્રરેખાઓ બંધ વક્રો રચે છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, આકૃતિમાં ફરીથી આપણે જોઈ લઈએ. અહીં લોખંડનો ભૂકો જે ચુંબકની આજુબાજુ ગોળાકારમાં જે ગોઠવાયેલો છે, તો તેમાં એ ઉત્તર ધ્રુવ એટલે કે એનથી એસ બાજુ જતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ તરફ એ ગોઠવાયેલો જોવા મળે છે. એટલે કે ક્ષેત્ર રેખાઓ જે બંધ ગાળા રચે છે એની ઉપર જ તે લોખંડનો ભૂકો જોવા મળે છે. ચુંબકીય ક્ષેત્રની સાપેક્ષ તીવ્રતાને ક્ષેત્રરેખાઓની નિકટતાની માત્રા દ્વારા દર્શાવવામાં આવે છે. ચુંબકીય ક્ષેત્રરેખાઓ જ્યારે વધારે નજીક નજીક હોય ત્યાં ચુંબકીય ક્ષેત્ર વધારે પ્રબળ હોય છે, એટલે કે ત્યાં રાખેલ કોઈ બીજા ચુંબકના ધ્રુવ પર ચુંબકીય ક્ષેત્રને કારણે વધારે બળ લાગે છે. બે ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજાને છેદતી જણાતી નથી, એટલે કે જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જે બને છે એ હંમેશા એકબીજાથી અમુક અંતર રાખીને જ બનતી હોય છે, એ એકબીજાને છેદતી હોતી નથી. અને આ જે ક્ષેત્ર રેખાઓ છે એ ઉત્તરથી દક્ષિણ ધ્રુવ તરફ હોય છે, જ્યારે ચુંબકની અંદર એ ક્ષેત્રરેખા દક્ષિણથી ઉત્તર ધ્રુવ તરફ જોવા મળે છે. જો તે છેદે તો એનો અર્થ એ થાય છે કે છેદન બિંદુએ હોકાયંત્રની સોય બે દિશાઓ દર્શાવશે, જે શક્ય નથી. હવે કોઈ વાર પ્રશ્નમાં એવું પણ પૂછાય છે કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ જણાવો. તો સૌપ્રથમ ચુંબકની બહાર ક્ષેત્ર રેખાઓ ઉત્તર એટલે કે એન ધ્રુવથી દક્ષિણ એટલે કે એસ ધ્રુવ તરફ જોવા મળે છે, જ્યારે ચુંબકની અંદર ક્ષેત્ર રેખાઓ દક્ષિણ એટલે કે એસ ધ્રુવથી ઉત્તર એટલે કે એન ધ્રુવ તરફ જોવા મળે છે. ક્ષેત્ર રેખાઓની નજીક જેમ જેમ આપણે જઈએ તેમ ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે, પણ આ ક્ષેત્ર રેખાઓથી જેમ જેમ આપણે દૂર જઈએ તેમ ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય છે. તો આટલી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ તમારે લખવાની હોય છે. Thank you.